નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ગાંધીનગરની નર્મદા કેનાલમાં પાંચ લોકોએ મોતની છલાંગ લગાવી, બિનવારસી મૃતદેહોની ઓળખ મેળવવા કવાયત. ગાંધીનગરની મેદરા, લીંબડીયા, અંબાપુર તેમજ અડાલજ નર્મદા કેનાલમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અજાણી બે મહિલા અને ત્રણ પુરુષોએ મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવી લેતા ડભોડા અને અડાલજ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી બિનવારસી મૃતદેહોની ઓળખ માટે કવાયત હાથ ધરી હતી. લગ્નના ચાર મહિનામાં પરિણીતાની આત્મહત્યાના મામલે વલસાડમાં રહેતા પતિ અને સસરા સામે ફરિયાદ નોંધાઈ. વલસાડના અતુલ હરિયા ફાટક પાસે રહેલી પરિણીતાએ લગ્નના ચાર મહિનામાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા તેના પતિ અને સસરા સામે મરી જવા માટે મજબૂર કર્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પરિણીતાના લગ્ન બાદ તેના પતિ અને સસરા દ્વારા માનસિક ત્રાસ અપાતા પરિણીતાએ કંટાળી પોતાના ગળે ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી હતી. પોલીસે આરોપી પતિ અને સસરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરામાં બે મિત્ર વચ્ચે ભોજન બાબતે ઝઘડો થયો, એકે બીજાને છરીના ઘા ઝીકી નાખતા મોત નીપજ્યું. વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં બંધ સ્કૂલમાં સવારે ખૂની ખેલ ખેલાયો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ બનાવમાં બંધ સ્કૂલમાં ભાડેથી રહેતા બે પરપ્રાંતિયો વચ્ચે ઝઘડો થતાં ખૂની ખેલ ખેલાયો હતો. એમાં બે મિત્રો વચ્ચે ભોજન બાબતે ઝઘડો થતાં એક મિત્રએ બીજા મિત્રને મોતને ઘાટ ઉતાર્યો હોવાની હાલમાં પ્રાથમિક વિગતો સામે આવી છે. આ બનાવમાં આરોપી આયુષ યાદવે તેના જ મિત્ર ધીરજ સુરેશદાસને છરીના ઘા મારી હત્યા કરી હોવાનું જાણવા મળ્યું હતું. મહેસાણાના દેદરડા જેતપુર રોડ પર આવેલી કંપનીમાં વહેલી સવારે આગ, ફાયર ટીમોએ આગ પર કાબૂ મેળવ્યો. મહેસાણા ફાયર વિભાગને પાછલા કેટલાક દિવસોથી આગના બનાવના અનેક કોલ મળી રહ્યા છે, ત્યારે છેલ્લા પાંચ દિવસમાં સાતથી વધુ આગના કોલ માત્ર એક અઠવાડિયામાં મળ્યા છે. ત્યારે આજે સવારે દેદરડા જેતપુર રોડ પર આવેલ રાજવી ફૂડ વર્લ્ડ નામની કંપનીમાં આગની જાણ પાલિકાના ફાયર વિભાગને થતાં ટીમો તાત્કાલિક દોડી જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.